50,000ની બે હારી આવી જઈ મારે કે 50,000 થયા પણ બે હારી આવી. વાંધો નહીં, ચાર નાખ નાખ કરવી હ. એ ખાય તો સુધી નાખી હે. એ તમ તાર ખા ખાત કર તું, હું નાખ નાખ કરું. 50,000 લે. હા, થોડા ઈંડા ફ્લાય કરી દઉં એટલે સુકાઈ જાય. સુકાઈ તો ગયા હાલ, અને આ તો થોડા ઈંડા હોય તો સુકાઈ જાય. એટલે થોડા કાલ કરી ચાલ લેવાય જવું હોય. ચાલ લેવા તો હમણાં મોડો જવું. એ એ ગુરુ કાળિયા, પોણી ચમ મારા ઓગણા ઢોળી તીએ? ઈ મારા ઓગણા પોણી ઢોળી ચમ તું એ?
પોણી ઢોળ કોઈ બીજું કશું કરી નહીં તારા વગડામ.
પણ મારા તારું ઓગણું નહીં ઢોળે એવું? મારા ઓગણામાં ચમ ઢોળી તું? ખબર મારા આખો દાડો હોય હેડવાનું આબાનું ના હોય
તે મુઓ પડે તો મુઓ ભાગી જા મારે હું.
તો તારા ઓગણા ઢોળ, મારા ઓગણા નહીં ઢોળ. તને કીધું કાળિયા,
પણ એક આટલું પોણી ઢોળીમાં તને શું થઈ ગયું?
ભલે તું મારો ભાઈ હોય તો એવું થઈ ગયું, મોટો ભાઈ તો તારા ઘેર
તે તું એ ન્યાનો હતા તારા ઘેરે ને મારા ઘેર હું લેવા આવી?
તો તાર મારા ઓગણા પોણી હું લ્યા ઢોળી તું? તારા ઓગણા ઢોળ નહીં, તારા ઘરમાં ઢોળ.
પણ થોડું પોણી ઢોળીમાં શું થઈ ગયું વાત કરી તે?
તે હું લ્યા ઢોળી હું લ્યા મારા ઓગણાથી?
આ ઈટો બીટો મારા કોણ પેલે કરી છે?
તારા કોઈ નહીં, આ તો ઠેઠી મારા બાજુમાં આવી. હા, ઈટો મેલેલી તારા વટીનો નિયાબાનું એવું કીધેલું નહીં તને?
આ એક હા હરખી દો આમ.
એ તો હરખી નહીં, દિવાલ ચણાઈ લેવી કાલ તો.
તું બંધ થા ના ખબર તારે.
મને થાપ લઈ જઈ ન્યાનો એટલે કશું કહેતો નહીં. એ તારી હદમાને વાત કરતું
હું હલે તાર?
હું હતે ખબર નહીં પડતી આ પોણી થોડી તું.
હું હતા?
તારા કોમ નહીં ગયા
હું હ
કીધું ખરું લે, તારા કોમ નહીં ગયા.
પાજી નાખે આમાં.
પાજી નાખે મારી ઉપર ઉપર તારા ઓગણો ભગવાન બની ઓય મારા ઓગણો નહીં પગ મિલાવ તારા
અરે ટકા તું કહું ઠંડા અમે લેને ઓમ આખો રે.
જ્યાં જતો રહે ને કે હું મારા કાકા છો કે મારી મારી તોડ નાખે, તને હજુ ખબર નહીં મારી.
અરે રમતું વાને તું આખો રે વચ્ચે આખો રે ને આખો રે પાણી.
એટલે ના બખાઈ લે. કેમ ખબર તને તમે નહીં બા?
ત્યાં મને કશું કહેતા નહીં એટલે આ તો આ
એટલે તું મોટો હોય એટલો ખોટો હોય.
અરે પણ નહીં ખોટો, એક થોડું થોડું પાણી હોય થોડી એમાં તો મને બે લાફા ચોરી ગયો.
કહેતા નહીં એટલે.
પણ તારે તો એના વગર પાણી વેરવાનું આવે હ.
અને એ ભાઈ વાપરો મારી વાત, ઓય પોણ જોતો ડોડો ઓમ થઈ જાય તેમાં શું થઈ ગયું?
પણ તમારા બેન ખબર તો હે કે તમારા છત્રીનો આંકડો હ, તમારા બેન બનતું નહીં તો તારે એના વગર જો પાણી ઢોળવાનું આવે હ.
એ રમતું હવે હું એને ઠેઠી બોલતો નહીં, બરોબર?
હા,
તો એનો મારો ભાઈ નહીં, હું એનો ભાઈ નહીં. ભલે મારો હગો ભાઈ પણ હું ભાઈ માનતો નહીં તો એને મારા વગર પાણી ઝૂલે તોડ્યું નહીં એમ કેવું.
વાત સાચી હે જોરું, તારે એના વગર પાણી ઢોળવાનું શું આવે હ?
પણ હવે મને બોલતો નહીં એટલે મેં એને કાયો કરવા જેવું કર્યું.
પણ ના બોલતો હોય તો કાયો કરવાનો આવે એમ કહું.
મને મજા આવે.
તને મજા આવતી હોય ને એ રમતું, તને મજા આવતી હોય ને તો મજા લઈ લે, હું હારો નહીં.
મજા આવતી હોય તો પણ બાકવાના.
મારી બાઈ તોડી નાખે. મોટો ભયો તો મારા લે મારા કાકા નહીં વાપરતો, તારી હું વાપરું? જતો જોડિયા નાખે મારી નાખે.
તું એ તો હારો હો, પતાઈ દે તને ઓય નોય.
લે જા જા વહી યા.
અલે આ જોડો મોટો ભાઈ થઈને આ નેના ભાઈને એવું કહેવાય લે.
તું મોટો તે
બધું કહેવાય એ તાન મને કેવું કે હે એને હાલ લાગે હે?
ક્યાં ડોશી કે આપણી ઘરમાં બેહી બેહી એમ કરે હાર્યો.
વાત સાચી હ.
અમાર તો ડોશી કે તારે તો ડોશી હે ઓઢા.
તે તને તો કાકાએ પરણાય તો એટલે તું ડોશી લાવ્યો, નકર તું એ ઓટો હોય.
આજે ના પડ્યા, કાલે ના પડ્યા, ઓઢો ઓઢો રાખો.
હા, તે મારતો તા પૈણું હ, તું પૈણું ઊંધો પડી ગયો હી. તમારે ડોશી હું આપી ઘરમાં બેહે બેહો.
તું ઘરમાં જતો રહી કર, તું ઘરમાં જા.
બોલે ઘરમાં તો કોઈ બેહવું મારું ઘર
તે તારા વગું આરોટ ને મુહુ લે ના પાડું, આરોટ ટીકન જઈ જા, ઊંધો પર કાઢ્યા.
તે હું તો આરોટું ખરો.
હા, બંધ થા હવે શકુની, બંધ થાય હેડ બે ઉડા હું બાક બાક કરો તમે.
એ રમતું હું નહીં, તું બે હું નહીં કહેતો બરાબર, હું એને હવે બોલતો જ નહીં. તો મારા કાકાના મરી ગયા કેટલા વર્ષ થયા, એને મને એ વખતમાં ને તે મારા કાકા જીવતે મને ભેગો રાખ્યો, પછી નોખો કાઢ્યો.
હા,
મારા કાકા એને પરણાયો, એને તમારું ઘર બની આલ્યું. મારા કાકાએ મને બે પતરા આલ્યા લોખંડના કોવાઈ ગયેલા, તો મેં બીજા ચાર પતરા હું લાયો, પ્યા લાયો, જમીન વાવું. તો મને એ આરે એમ નહીં કહેતો કે શકુન હું પરણાવ એવું ડોશી બોશી લઈ આલું.
વાત સાચી, મોટો ભાઈ થાય તો પૈના ઉપર અને મય રાખવો પડે વળી ઘરમાં.
તો એમ નહીં રમતું, રાખવાની વાત નહીં, હું નહીં રાખતો, હું નહીં રહેતો સાપરામ, હું એકલો નહીં રહેતો, જાતે રોતીને કહું. પણ હું એમ કહું એને મારા વખત પોણી હું લે તોડ્યું, હું એને નહીં બોલતો યાર, હું એને બોલતો નહીં તો મારા વખત આવું પોણી તોડે કે
ના ટોળા પોની. પણ શકુની આ તો તું હતો તો મારી જગ્યાએ તારી જગ્યાએ હું હોય ને, હા ને તો હા ને આ જોડ કારિયા છે ને આ કારિયા.
તારા વગર મૂકો લે તું. હા,
લે અમાર તો ડોશી ચાય મેલીને જઈ હે, તું શું પીએ? ચા પી લે.
અલ્યા
તને તો આટલો ચાય ના આલું જો આમ જો.
મારી વાત પર એ દૂધની કોથળી લાઈન ચા મેલ્યો, અલ્યા પહેલા લાઈન મેલી તો ખબર પડે કાળિયા.
અલે ભેંસના દૂધ નો નહીં, કોઈ કધાડીના દૂધ નો.
અલ્યા તું ગલ્લે 10 રૂપિયા પેલું કોથળું લાઈન પી હી, હવે બોલે નહીં તું. અને અમે તો આ 50,000 લાઈન ઊભી કરી દો ચાર પગવાળી લાઈન, તારી તાકાત હે કાળિયા.
આને 100 પગ વાળી લાવીશું.
મારા વર્ષે અરે બાકેવા તો નહીં, મારા કોક ભરાવ પડશે અમને, નકારે હે ને તો બાકશે નહીં, ખાલી બોલ બોલ કરશે. અરે હાલત ચોપ્પી હું અમને બીહવાળી શકુની.
રમતું
જો તારી જગ્યાએ હું હોય ને તો મારા કાકાની શોખન એને જીવતો ના મેલું.
લ્યા રમતું હવે મોટો પડે હે એટલે અમે કોણ બોલે હવે, ગામમાં વાતો થઈ જાય,
એટલે ગામમાં વાતો કરવાની જ હોય ને.
પછી વસ્તી વાતો કરે કે નેના મોટા મારે એવું થઈ જાય
અરે વાતો તો એમાં ચો નવાઈ જ છે. હા, અત્યારનો જમાનો ચો થઈ ગયો, નેના છોકરા મોટા બાપને મારતા હોય બરાબર, અને તું તો ભાઈને મારી એમાં એનો ગોવાખન તું મારી હી ને.
તારા. પણ હવે વાતો તો એટલે પણ તું આવી ગયો ને મારો તો જાતો
એટલે મારું હું આ તો માર નાખ ને તમ તાર, હું કોઈ નહીં કહું, કોઈ સોરાવે નહીં આવું.
એમ નહીં, મારે એને કોઈ કહેવું નહીં. એને મારા વગર પોઈન્ટ ઢોળ્યું તો તું એને કહી દે મને ડોલ ભાઈ પોઈન્ટ ઢોળવા દે, નકર હું એને આજ માર્યા વગર નહીં મેલું.
ડોલ ભરીને પોણી વેન તો કોઈ બોલે ને તો હે ને આ પાડી જ દેવાનો, હું એમ જ કહું.
હા બોલે તો પાડી દો આજ તો એને. હા હું પોઈન્ટ તો વેરવાનો છું એના વગર.
હવે મજા આવશે, બેને પડાવ એવા ને બગાડું એવા, નાહી જવું અહીં. મારા ઓરછા ચેન્નાઈ બોલ બોલ કરે પણ કોઈ બાગતા નહીં. એકાદ આજ તો એકાદ ટોટો પગાવો જ છે. વેર બરોબર.
એટલે ઓમ વેરવા જો ડોલ જતી રહી.
વાત સાચી હે.
અલ્યા, એ મારા ઓગણે પોણી હુલ્યા ઢોળી તીએ.
યા તારા વખત મેં એને હાથે કઈ નહીં થોડું જોડું.
આ બે લાગી ઢોળતી મતી તો કેટલું બધું ઢોળી પોણી.
મેં હાથે કઈ નહીં વેર્યું, હું વેરવા જતો તો ઓમ પણ હાથ ઓમ થઈ ગયું, ડોલ ઓમ પડી.
તે આ એકદમ નહીં વેડાતી તો ઓય ઓય વેડી.
એટલે એના તો કોઈ પાણી વેચતું છે એટલે કલાકો કાર્યા ખબર પડતી નહીં. મારા વગર પાણી વેરી દઈએ. આ તારા વગર ઉભો લે, કાપી નાખ, જે કરો કરી લે તારા. ત્યાં મોટો એટલે કશું કહેતો નહીં હું.
લા તું હું હાલે તારા
શું કહું, તારા ઓગણા તું બાક, હું મારા ઓગણા બાકું. મારા ના આવતો તું. ના ના પડી તને કે મારા હું હાથ ના ઉપાય એટલે પગ પાછો લે હમણે અહીં.
તો હું તો તારા વગર તો આવ્યો. ઠોક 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 ના.
છોકરાઓ તો ને પેલા લાકડી લાવ્યા તા હારું હતું.
અલે લાકડી મળી નહીં આવા તાકડી, શું કરું કે?
તું આ જગ્યા વટીને જો આ નિશાની વટીને આબા ને તાર જોડું નકર આ બે તોડી આવતી બે પગ ભાગી નાખે તાર. હવે તું
તારા તારા પગ તો મુએ ભાગી નાખે.
પતી ગયું બાઘવાન, પતી ગયું.
ત્યાં આ તો મોટો પડે યાર.
અલે મોટો નેનો ના કરવાનો, તરત છેલ્લી થાપો મેલી ગયો માર ભારતે.
ને તને ખબર તો ગોમ શકુની ના કરે એટલે કોઈ અવાજ ના કરે યાર.
ગો આ તો મારે એ જ કહેવાનું હતા.
હા,
બુડા, તને અત્યારે લાફો મેલી ગયો, કદાચ હું કોકને કહી દઉં કે શકુનીના ભાઈનો માર ખાધો, બરાબર? તો તારી કેટલી ઇજ્જત જાય.
એટલે એવું ગમમાં વાતો કરાય લે મારી.
તો પછી તાર મારના હું એમ કહું, ગામમાં તું નીકળે તો તારું કોઈ નોમ લે? હ,
કોઈ ના લે તો હાલ લે તોય.
હું કે શકુની વાઘ નીકળ્યો ભાઈ, વાઘ આવ્યો.
હા, બીજું કોઈ એમ તું હારો હું મોટો પડે યાર.
અલે આ મોટા ચેનાનું ના જોવાનું હોય.
મને હું
બોલ, તારી જગ્યાએ હજુ કહું હું હોય ને તો હો ને એનો ટોટ્યો તો ભાગી જ ગયો હોય.
એવું નહીં રમતું. ભૂલ છે એટલે મારા કાકા એને પૈણા જ ખોટું. હવે એને ડોસી ને બોસી હવે હું ટોટિયા ભાગી નાખું. હમણાં એનું ઘર હતી પણ હવે મારે ખવડાવવું પડે, મારે ખાવાનું પપ્પા એને ચરને ચોઈ પૂરું કરવું.
અલે અમે તમે ચો બોલો હો?
નહીં બોલતો, હમુદો નહીં બોલતો.
આ તો પૈતાન ચો એના તારા ઘરે જવાનું આવે.
આ 100 મહિના આજને પોઈ થોડી હું બોલ્યો
હા, વાંધો નહીં. આ બે બે હું એ જોરું જોરું સમજાતા ઉભો રે થોડું.
તાણે યાર. હા તો સમજા સમજા ના કહો કે કહી દે કે શકુની મગજ સારું નહીં એવું.
બુડા જોરું, આ નાનો ભાઈ થઈને તને મારી જાય હે.
બોલ. એ હું મારી જા, હું એને ભાજી નાખું ટોટ્યા હુંદી.
તો પાગે તો હા ને ટોટ્યો તું એ.
પણ તું વચ્ચે આવી જઈ એટલે નકર એને તો હું પાડી દઉં.
અલે હું હા વાપર, હું જોડે હોય તો માર તો વચ્ચે આબુ જ પડે ને. ના આવ તો જો તમે બે ચું કે આનો જો હતો તો એ સોરાય નહીં.
તું જતો રે, એને ભાજી નાખું પછી આવજે તું તાર.
અલે તમ તો વાંધો નહીં, હું તો તમે બાછો એટલે હું તો ગલતી મારી દે.
કલતી ના મારો ન માગું તો નાહી જ જવાનું તારે.
અરે ના હાય નહીં લે, હમણાં કોક વસ્તી ગામમાં છે વિચારે કે આ રમતું જ તો હા બાતા તોય આતો રહ્યો એવું કે. અને બુડા તારી ગામમાં છે વાતો તને ખબર કે જો પેલો જોરું ન્યા કરશે ને તો કે હમણાં કોકના થાપ આવશે, બરાબર? એવી તારી ગામમાં વાતો ચાલુ. અને હમણાં કદાચ હું ગામમાં નીકળું અને કોક પૂછે કે શકુની બાકી હતા, તું જો તો મારે એમ કહેવું પડે કે જોરું તો બે ત્રણ થાપો મેલી શકુની, તો બુડા તારી ઇજ્જત કેટલી જા.
કશું ના જાય, હું આ તો વિનો ભાગી નાખું, પણ હાલ મને ખાવા મારા આલવું પડે એને. અને એને અમે ચોર વાતનારું કોઈ ડોશી બોશી હ.
અલ્યા કોઈ ખાવા ના હાલવાનું હોય. અલ્યા હું તારી જગ્યા હોય ને અત્યારે તો ત્યાંને ભાગી મેલી લીધો હોય. એ બધું વિચારવા જાય ને તો પછી પતી ગયું તાન જોરું, તને કહી દઉં, આવું વિચારવા ના હોય.
એ તો હું ભાગી જ નાખવાનો હાલ જ એને.
તો પછી ત્યાં ના.
તું જા નાહી જા, હું એ તો ભાગી નાખું હાલ.
હા, એ તો હું જતો રહું. તમે છો ભાગજો ખબર હે? તો ભાગી જાવ છો. આ નકર જો તારી ગામમાં હું આ તો કઈ જોરું હોય ને, બધા એમ કહેતા હતા કે જોરું બધાને થાપા હ, તા તો જોરું જ થપાઈ ગયો હ કહું.
એ તો તારે ના કેવું પડે. કશું ના આવે, તું જા ને ભાઈ વહી અત્યારે.
હા બરોબર. હવે મને થોડીક રાસ્તી આવ્યો હવે. હવે હમણાં થોડીક ડુંગારું ચોપું અને પછી હું આમ ફરાર થઈ જવું. મને એવું કરવું પડશે, નકારે બાકી વાત નહીં મેં. અલે આ શકુની, અલે પેલો જોરું શું વાત કરે હે કે શકુની રાતે ઊંઘે એને ગરચી દબાઈ માર નાખવો કે.
અરે તું હું વાત કરાઈ રહ્યો? હા, જ્યાં હાલ મારી નાખું એવું કહી લે તું કાઢ્યા.
અરે આ બુડા એવું કે હા.
જ્યાં મને એવું હણો હાલત પાડી તને, તું મને પાડી દે.
હવે મજા આવી, હવે મજા આવી. રમતું દેખ તેરા કમાલ. ભાગો ભાગો. લે ચો લે, લાકડી લાય, લાકડી લાય જલ્દી. પેલો લાકડી લાવજો.
આઈ જા,
જ્યાં મને પાડી દે વાત કરી તું. અરે તું આપતું આખો રે.
આઈ જા ને તું.
હા હું જતો રહું.
શું કરે તું?
આ જગ્યા હું લેવા આવ્યો કહું,
તારી જગ્યા ઉભો રહું હું, તારી જગ્યા લે, તારી જગ્યા ઉભો રહું લે, તારી જગ્યા ઉભો રહું.
મારી જગ્યા તારે આવવાનું જ નહીં. લે
લે તાન, લે તાન, મોટો નહીં લ્યા. આ લીટી હતી ન્યા બહુ તાન.
અલે આ બુડા તમે ચોરતા તો હા નહીં ચોરો.
જ્યાં હમણાં પગ ભાજી જાય ગયો.
અલે હું ભાગવાનો છો લે, ભાગો ને. શું કરો છો તમે?
એ લીટી વાટી નિયા બહુ તારા.
તું માર આ બાજુ હું લેવા આવી લીટી અંડોરી?
હું આવ્યો જ નહીં તારી જગ્યામાં.
વાત સાચી, આ લીટી વાયકન હતી યાર.
ઈકણ હતી.
અલે ઓય નથી યાર, આટલા હતે આટલા.
રમતું બોલે હા,
અલે વાયકન હતી લે, રમતું બોલે સહી જોય.
અલે રમતું હું બોલા રમતું આ નહીં પાડતો પેતરું.
રમતું ના ખબર હે બધી. એ કેટલે હતી રમતું? આટલે હતી ને?
અલે ઠેક મારા ઓગળા ઓય ઓય પછી આવી જાય.
તા કાકો બે અમે ફરતા તા અમે ઓય બેસતા ને તા કમ્પ્લીટ દિવાલ વાયકન આવે હ, પણ આ જોડી આખી પડી હો.
ઓ આ તે આ તો હમણાં જોયું તું હા તે જે થવું હશે આ તો બરોબર છે ને?
હા એટલે જ ને. બરોબર બરોબર. હવે ગમ્યું.
હા તું કે
તું તારી કણ પેલી કણ, હું તારા ઓગળા લઈને બેહું.
મારા ખાટલામાં ના બે ઉઠ.
તારા વાગડામાં આવી બે લ્યા.
મારા ઓકરા બેહે તું ઉપર, તારા ઓકરા બે ઉપર કીધું નહીં ને કઈ કી લાકડે બહેરો ભાજી હે તારો.
અલે તારું બારું ભાજી નાખી હમણાં.
જા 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 કાઢ્યા. આ તો મોટો એટલે કશું કહેતો નહીં.
તું એ વાહી દાદા મોં ખેપે.
હું વાત કરી
જા
અલે તું વાહી નાખ જા ને હમણાં તને ખંચેરી નાખે.
એ એવું નહીં કહેવાનું. મારા ખેર ઉભો હેડો મારી જગ્યામાં.
હા
તે તારા ઘેરો પાસે કર.
તારો બોલી તું ને લ્યા ઓગળી દદાર ઓગળી અડાય તું ખાલી ઓગળી અડાર એ કી સાપો દે તારા બત્રી પાદો હુઈ ઓગળી અડાય ને મારી જગ્યા ઉભો હેડો.
એટલે હું લાવે રે?
અડી તો જો તું ના વાત કરી તું.
હું લાયો? આ રમતું વાઘ.
રમતું એના ઘરનો વાઘ મારા હું.
હા તે તારા કે મારા ઘરે મારો વાઘ જ છે રહ્યો.
આ એટલું મારી ઓમ આ કોને ઓમ રાખ.
ઈટ ના અલ્યા હમણાં એક ઈટ હમણાં ફોટું ફોયે હે તારું લાંબુ કરે હમણાં કાળિયા બોલતો નહીં એટલે ઈટ મેં દે 5 રૂપિયાની.
અરે હમણાં ફોડી નાખે હમણાં. લે રે રૂપિયાની ઈઠાઈમાં તો
હવે આ કાર્ય ડંબર નહીં, કોઈ વરેવું નહીં, એટલે ખાલી ખાલી ઓમ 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 ઈટો ઓમ ઓમ કરશે.
કશું ના વળે. આ તો હમણાં માર ડોશી બોશી એટલે મને જી બળે ને કે પાડી દઉં યાર હાલ.
વાત સાચી, આ કાંઈ ડંબર નહીં, કોઈ વરેવું નહીં.
તાને કશું ના વળે લે.
જો ધોકો નાખી દીધો એને તો.
ના હિતે ને માય કાંઈ હે.
તા એના જોડી તો ધોકો હે, એના જોડી ધોકો હે.
આ લે, આ પકડીને ઉભો
ક્યાં આવે જો
એમ તો
રહેજો.
કેટલા ગોઠિયા હે?
અમારે આ રહ્યું, આ નહીં, આ ચેટલા ગોઠિયાડી હે.
ગોઠિયો ગાંજે તાર લાકડી.
આ તો પાતળું હે ને, આ તો એક પર છે ને એટલે ફાફા સુધી ભાઈ હે.
અલ્યા પણ બૈરા મેક પછી ને તો તું આખી જિંદગી પડ્યો પડ્યો ખાટલામાં ખવાય ને એ પાછું મુખ ખવડાય તારે તું ખાય એટલે તું ખાય નહીં.
તું શું ખવડાય? તારા ખાવાના ફોફા તું મને શું ખવડાવી?
તાર બે હ
અરે બહેનું એવું શું હાટું, અમે તો બીજી લાઈન ઊભી કરી દેવું.
પેલા જૂના સંડાઈમાં કૂતરું વીવાનું તે 10-12 કતેલા હાઈ ને અને તે હું આમ કહી દઉં મારા ડોશી પણ આમાં કહેલો આમાં મારા પોતા ભાઈ થાય કે મારી ઉડાડો હોય એવું થાય.
કતેલા વાળો, એ તો કતેલા.
અલ્યા એના હવે કૂતરા પાડા અને કૂતરું વીવાનું તે 10-12 કતેલા હા.
બોલો, કાર્ય ડંબર ને શું કેવું મારે?
તારે કૂતરાનો કતીલો તાતા લઈ જવા લઈ જજે. અરે હું
ઈના નહીં યાર જોડું જો તને કહી દઉં મારી જગ્યા તારી જગ્યા ઉપર પેલા તારી જગ્યા ઉપર નકર આપણે બેન નહોતું થાય.
આખો રે નીલું થોડી ના
તો તારો ધોકો
તારે નહીં આપતો હું આખો રે તું
બાગજો લે, આ બાગો.
આખો રે કહું
મારી જગ્યા મેળો હા કહું તો કહું યાર તારા ઈને નહીં બોલવાનું તે તો ભાઈ કયો બોલો યાર તું જુદું કાકા છોકર આ તો મારતો નહીં.
લે, મારા ઓછા તો મને જ પાટું મેલા. હા,
દે લે એમ તું દે દે તારા દઈ ગયો દે તમ તાર એ જા મારા ઉપર તારી
ઉભા વાઘ આવ્યો ભાઈ,
જો લે એને ખબર નહીં એને હું ખબર.
દાટી નાખ્યો હે, દાટી નાખ્યો એના. બેહી જા, બેહી જા ભાઈ, બેહી જા.
લે ઊભો થા.
ઊભો થા તું હવે.
ત્યાં બોલતો હોય તો આવતી ખબર તને તું એ શકુની જો હે.
હા, શકુની વાઘ. હા, બાને કર,
હા ત્યાં બાઈ ખબર પડે.
બાને કર, બાને કર લે. નેકળો લે.
બે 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 બીક લાગે એનું આપણું નહીં આલ્યું.
ઓલે મને તો બીક લાગે.
આ તો આપણું ઘર હે. બે દીવાન લેવા નહીં
ઓ વાત સાચી, કાર્ય ડંબર કોઈ વળ્યું નહીં.
કશું ના વરવા નહીં કશું ના વર. તું તું વચ્ચે
અરે શકુની મારો, શકુની મારો.
માર
બુડે બુડે
માર થોડું થોડું માર થોડું માર ઉપર મને છોડો ઉપાડો ઉપાડો છોડ.
મરી જા ખાલી ખોટો મારા હાથે.
પકડી દે
બાકો બાકો, હું આગેવાનને બોલાવું, ફોન કરું.
ઉપાડી રહ્યું બૂમ ના બેલું લ્યા તને હજુ ખબર નહીં.
ના મેલું ભૂયે તા સર હતું.
શીશવાની મારી ચાપિયા ખેમા ચિંતા હે.
આ તો વાઘ હતા ને વાઘ જ રહેવાના. ઉપર ઉપર માઈક આંગળી.
તારા ઘરનું તું હોય
જ્યાં મારા ઘેર મહેમાન આવ્યું, મારું મહેમાન કહેવાય.
તો માથે કરીને ફર.
કપે કઈને જ ના ફરું. પેજા ઘરમાં જા, આપણી ડોશી બોલાવે હે ઉપર.
ઘરમાં તો ના ફર.
હું છું લ્યા.
નાહી ગયું, નાહી ગયું.
ના છે ને અરે બીવાઈ જ જાય લે, રમતું ના તો તાર જોડે.
પેલી ડોશી કે મારશે મારશે, આતારો સોના મના ઘરમાં, એટલે નાહી ગયું.
ભાવ મને મારવા આવે.
ઓગળી ના ડાળે ખબર નહીં તને તું ના ડાળે વગડી પાડી દઉં.
હજુ એ તો એને તારે જ ભંજા પડે તો મારા પડે ને તો એનો કાટા ટોટ્યો હાજો ના લાવવા દો.
બે બે તું નહીં, આપણે બે ગોમમાં ભેગા થઈને નીકળે તો આખું ગોમ નાહી જાય ને એક બાજુ દોડી.
નાહી જાય, નાહી જાય ને આવા તો કા છત્ર
આ તો ત્રણ ચાર ગોમ પેલી બાજુ જતો દોડી. બોલ, એવી તો હા, એવી તો આપણા બેની તાક હલ્યા.
પાછો બે જો ને પાડા જો. હવે કોઈ બોલો તો હું બાજુમાં જ છું તારા.
હમણાં તું નહીં હોય ને તો કશું નહીં બોલે. એ નેકર છે નહીં વહી ના વગડાવીને નેકળ, ખબર પડી જઈ ને.
હવે ઘરની બહાર નીકળે ને તાને ને
હા, ના નેકળે યાર. આ તો આખો દાડો રમતું હોય ને. આ તો હું રાતે પેલા તારિયા ઊંઘું ઠંડીનો. આ તો ભાઈ પાંચ ગોદરા લઈને ઊંઘું, પણ હોય જ ઊંઘું.
પેંકને જ ઊંઘવાનું.
આવડો મોટો ભડકો કઈ હરગામાં ઊંઘું હ બાયણા તો પાડી દઉં.
આયો આયો.
આવ જીતે આગળ બોલે ને બોલે ને કશું નહીં કાંઈ, એનું ધોકું લેવા આવ્યો છે.
એ
પાંચ ગોદરો લઈને ઊંઘી ને કે 10 લઈને ઊંઘી ને તો રાતે ઊંચો ને ઊંચો હરગાઈ મેલું.
એ હડકાવાની વાત કરી.
ખબર હતું મારી.
એટલે હરગાઈ એટલે શું? આ તો કોઈ પેલું એ હલે પૂરા હાથે હરગાઈ દે તું.
તું તો ઊંઘમાં છે તો રાતો રાત હરગાઈ દે, તને ખબર નહીં હતું મારી.
લ્યા એ લ્યા ગોમમાં નેકું આમ બધા બે બે પેલા થઈ જાય અને તું કે હરગાઈ દઉં એટલે લ્યા ઘરમાં ઘરમાં અત્યારના ડોશીને બેને પાડી દે હમણાં.
અરે તું અહીં જાને ના કમળ પાડી દે હમણાં.
તો દહો રાતો દોડી.
અમે તો ઘરમાં કહે છે તારે તો સાપડા કૂતરો એવું હો.
હું તો અહીં દોડીને નાહી જાય, હું તો દોડીને નાહી જાય. તું ડોશી તો કઈ દોડી દો સાદગી પર ચડી દો તાના બે જણા મારી બીકથી.
અમાર તો ગમે તે જતા રહીએ, તારે શું જોવાનું?
એટલે હું દોડો એટલે જતું જવું પડે. લે તો ભાજી જ નાખવાનું અમે આ બધું.
પાકું છે ને પાકના
હા હા, ભાજી નાખવાનું. આ તો શું કરવાનું હો? બધું ભાજી જ નાખવાનું હો.
હાથ નહીં મેળું. જો ખાલી આ રમતું વાગ ચો ઉભો.
અલ્યા રામતો રામતો અહીં જતો રહે
ત્યાં એની તાકાત જ નહીં લ્યા.
અલે
પાડી
વાત કરે છે.
જતો રે લે, કહું.
આ બધું લઈ બેસી ગયો.
તું જા તો પછી તમે ફોડી નાખશે ઉપર તારા વગર બહાર ઉપર લે તું હટ ઉપર તમારા વગર તારા વગર લઈ
આ ત્યાં બેસી જા ઘરમાં, બેસી જા ને જતું રે હમણાં વસોડો પછી તો ખાલી લાકડી નીકળે એટલે હું ઘરમાં બેસી જાય ને. હા, ખાઈ હતી આપણી આ ઉભો હવે શું કરી લે તું?
લાકડી મારું લાકડું લાવે ને લઈને બેસી ગયો તેને કમરે ખંચેરી નાખશે. લા લાકડું
અલે અડે નહીં લે.
લા આનો ફોન મારી.
એ એની અંદર તું તાર ભાઈ વગર તો હેડ પર ઉપર કા લાકડી હાથમાં બૈડા પર જતો બૈડો હુજી જાય તારા મન હમણાં.
એટલે તું પણ તારા વગર દા ને આ હમણાં નવ ગોઠિયાની પડશે ને તો હમણાં ભાજી નાખશે.
ત્યાં કશું ના આવે લ્યા આવું તો.
અલ્યા તું હજુ ખા ને
અલે આ જો આયો. લે પકડ પકડ, માર માર માર, ઠોક. બરોબર.
ઉભો ઉભો
બોલે
બા, તું પકડી રાખીને
હા પકડી રાખો, પકડે ના.
તું તો ફરી.
અલ્યા તું
વાગી નહીં તને, વાગી જ નહીં. લે, તું વચમાં આવી ગયો. ઘરમાં પૂર, ઘરમાં પૂર. ક્યાં ઘરમાં હું પૂરો બધા ઘરમાં વાળવાની છે. એ માયકા નહીં.
તું મારે કાગલી નો પેલા રમતું ના મને ઘરમાં પૂરે હેડવા.
બાઈ ને કર. ઈ કરી બાઈ ને કઈ ખબર પડે?
મારા હવે આગેવાનને ફોન કરવો પડશે. આગેવાનને બોલાવા દે.
વાઈ બે હું બાઈ ને
ફોને શીખર છોકરો ખોવાઈ ગયો મારતો. ફોન ખોવાઈ ગયો લે શકુની.
હું છે એમ તું?
માર ફોન ખોવાઈ ગયો.
યાર પડ્યો તો.
ચોકન?
યાર પેલો પડ્યો લીયા ને ભાઈ.
આ જોડો ચોરંટો લ્યા.
જઈને બાઈક
આ ફોન જો મારો તો મેલ દીધો જો.
યા બાઈક કાઢ ને, બાઈક કાઢ ને. મારા ભાઈબંધનો ફોન ચોરો. અલ્યા ઠેઠી ડોશી બે ચોઈટા.
અરે આ ચોરંટા મારે કાકી બહાર નીકળ, બહાર નીકળો લે.
અરે ભાઈ ને હેડો તો ભાજી નાખે. હું નહીં જોતો તારો આ ભાઈબંધ.
એ મારા ખેતરમાં ઈંડા થાય ને તે ડોશી બે કોથળીયું ભલાવા ખાતરની. અરે વેકા તે અમારા ખેતરમાં લાવ્યો. અલ્યા તોહી લાવતો છે આર્યો.
વાત સાચી છે.
ઈ માઈકાંગી.
મને આગેવાનને ફોન કરવા દે.
મરી ડૂબી વાઈ ગયો હું. બાઈ ને કર તું, બાઈ ને કર જોયા, બાઈ ને કર.
હલો આગેવાન.
બોલ રમતો.
અરે આગેવાન, હું ઘરે બેઠા બેઠા મોટો મારી દે હલ્યા, જલ્દી આવો લ્યા.
અલે પૂછ લ્યા.
લાકડીઓ ઉડી, લાકડીઓ.
અલ્યા ચોકન લાકડીઓ ઉડી વળી પાહી.
અલ્યા જૂન ને પેલો શકુની બે બત્રી બટ્ટા ભાગ્યા હલ્યા.
અલ્યા હું વાત કરી બુડા, એ તો કોઈ દાડો જિંદગી મેં બાકેવા નહીં.
અલ્યા હું ભાગ્યા નહીં લ્યા, જલ્દી આવો ને કે એકાદો તો ટપકી જશે. જલ્દી આવો ને, પેલા જુરું તો ઘરમાં પૂર્યો. હા.
અલ્યા હું વાત કરી, માર તો હાલત આવવું પડશે. હે આવું હે હાલત.
જલ્દી હાલ જ આવો જલ્દી.
હાર હાર. એ જબરા બાકી દેખા રે.
જલ્દી બહાર નીકળો. નહીં મેલવો આજ તો, નહીં મેલવાનો.
બાઈ કાઢ લે, બાઈ કાઢ તું.
અલ્યા હું થયું રમતો?
અલ્યા બાકી રે અલ્યા બચ્ચી બધા.
અલ્યા હું શકુની આ બધું.
એ આગેવાન, હું કોઈ અપડો નહીં ને બાઈ કાઢો ખાલી તો મેં એને બાઈ કાઢો એને કાઢી.
મને ખબર હોય તો હું કેવી રીતે બાઈક કાઢું?
બાઈ કાઢ ને તું હુલાઈ ને બાઈ કાઢ તું.
तुम मेरी भारत में जमने के लिए आए हो क्या?
અંબાણી છે વાત કરી થયું હું એ બોલ ને પેલા હોય.
અલે આ બાગે લે બે જણા.
લે તમને બાક્યા પણ.
અલે આ નહીં, આ પેલો પટ્ટો પાડ્યો વચ્ચે.
ચોકન પા પટ્ટા પાડે હા.
આ જમીન નહીં વેચી બે જણાએ.
હવે એ તો મને હું ખબર ચો વેક્યુમ ને હું વેક્યુમ મને ખબર હોય.
એને બાઈ કાઢો પેલા, એને બાઈ કાઢો, હું સમજાવું તમને. એને બાઈ કાઢો કાઢીએ.
એટલે આગેવાન થઈને તમારે આટલી ખબર નહીં રાખતા?
એટલે આગળ કોઈ ગલી ખબર રાખે વાત કરે.
મહિને લેવું ટોકા કાઢી બાઈ નાખે ને ખબર પડે.
લે સકુની ઠંડે યાર તું એ.
બાઈ કાઢી લઈને ખાલી બાઈ કાઢો લ્યા. ટોકા કાઢ ના બાઈ કાઢી એ નીચે કાઢીએ.
ઉભો રે, કાઢું.
આગળ તમે આગળ ના ના આગળ યાર તમે
અરે બાખવાનું નહીં હોય, સમાધાન કરાવવા શી વાત કરીશ તું એ?
બરાબર.
અલે એ અલે ઠંડે અલે છોડ.
પટ્ટો
અલે ધક્કા
બાઈ કાઢો યાર, બાઈ કાઢો
તમે આગળ ના કરે છે.
લે ના લે હોય સમાધાન કરવા બાખવાનું થોડું હોય.
અરે
લે હું લે અલે
યાર. તું શું ભાઈ પૂછે હી બાઈ કાઢ લે એક એક ના
અલે આગેવાનને મારવા દે ઘડીક, તું ઉભો રે. આગેવાનને મારશે રહ્યો.
બાઈ ને કરે
આગેવાનને હું લે મારું તમને બેડે પાડી દેના ઘોડે લે નાખા ભાજી નાખે હમણાં.
બાઈ કાઢ લે તારો
અલે મારે કાટલી બહાર નીકળ ને, ઘરમાં હું બેસી રહ્યો આગેવાનને લઈને.
રાખીને ભાઈ પહેરી ગયો એટલે કે હમણાં ધૂળી નાખે તને તો ભાજી નાખે તારા પહોંચે ભેગા.
આ પડ્યો ટોટિયો ભાગી બતાલ્યા.
ખોલ ખોલો બાઈ.
યાર તારા ઓગળી લે ભાઈ તને કીધું
અરે તું જાણ યાર હું એને હમણાં
કાળિયા બોલતા નહીં એટલે બાઈ ને ખાલી રમતી ના બાઈ કાઢ લે, બાઈ કાઢ લે ટોકો હાલ ભાજી નાખું. બાઈ કાઢ ને તું
હા ખાવા દે મને, થોડી તાકાત આપવા દે. ઉભો રે, હું કસરત કરી લઉં.
એના કાકા છે આવા ભાજી નાખ્યો એટલે તો.
ઉભો રે.
ત્યાં ઊંઘમાં આવ્યો શું આળા ખાઈ એવું કરી ત્યાં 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 મેં તો તાકાત બાકાત ની એવી વાત ના જોવાની હોય.
અરે આના નહીં ખાતો લે, થોડી તાકાત આવે. ઉભો રે, ખોલું હું, તૈયાર છે, ખોલું હું.
ખોલ ના તમ તારા ખોલ ખોલ તું આ ખોલ ઈ જના ત્યાં ખોલ કી લાકડી પાડી દઉં. આ ખોલ
અલે હું યાર તું વાકી દે, તમારે ખબર નહીં પડતી હું એ
ત્યાં આગેવાન તમે તો અહીં આયા યાર.
અરે બોલો
ઘરમાં પૂરી એ સતુજી બાખવા નહીં આયા હોય આપણે.
હું અરે કાવા
મેલજો લે આગેવાન મને મેલજો લે
અલ્યા ના લે એ ધપો લે તમે ધપો.
હું હા
ત્યાં મેલજો આગેવાન મને તમે મેલજો ત્યાં.
આ પડા દે આગળ આગળ.
ઘરમાં રે ઘરમાં રે યાર. આગેવાને આગેવાને ગોઠતા નહીં યાર.
ત્યાં લે ઘરમાં પટાઈ દઈ, ઘરમાં ઘરમાં પટાઈ નાખે.
મારા વાતની છોડી દે ને પણ એ બહાર ભાગી જા લ્યો સકુની.
તો હવે આગેવાન પહેરી ગયો મેં, આગેવાન ને જબ્બર પડી છે.
એક બાર ને કે મારી કાંગલી એક માઈ કાંગલી એટલે બીજી માઈ કાંગલી અંદર બેઠો.
ફોન તો અટકો જ લેવાનો.
ત્યાં પાછી નાખ્યો પંખો પંખો નહીં
અરે પંખો ડાઉન લેવો લે તારા મનમાં.
ત્યાં નહીં મળે તો આવું કરે તું
અરે તું જાણી લે હું નકા હમણાં ભાજી નાખી તું.
યાર ધપખા લ્યો. અલે ઓય ધપખા તું લ્યો.
તારા ધોકો નહીં
અલે મેં લ્યો. અલે અમે ધપખા લ્યો.
આ પેલા હું ભાજી નાખું જ નહીં. ત્યાં કર બાઈ તું
વળતી નાખી તને.
એ હું અડચણી નાખો, હું એને અડચણી નાખે.
પોતું મારજે તું રમતું હોય કઈ હજે બાકી બતાવો ઈ કરી
ના મારા મારી ઇજ્જત
ફાવ.
લે, લે, મારા ઘરમાં પોતું મારે.
લ્યા, પોતું કોઈ પોતું ભાઈ જા.
પોતો લ્યા પોત. આખો જા તું.
લાવો તો બારી કાઢી નાખ.
લ્યા કરણ ડંબર બહાર નીકળ ને લ્યા ડંબરિયા.
બહાર નીકળ્યા લ્યા.
લે આગેવાન તો બાઈન કાઢો.
લ્યા, ઓ પેલા આગેવાનને બાઈ ખાધ, આગેવાનને બાઈ ખાધ, આગેવાનને મેં પૂ લીધા. હા લ્યા, ઓ આગેવાનને ખાધ ના, બે બે ખાધ.
લે ભાઈ કાઢું આગેવાન. અરે મેં શું વિચાર્યું તું તને ખબર હે?
હા,
કે બેને હે તે મય પૂરી રાખવા, ખાવાનું એ નહીં હાલું, પોણી નહીં હાલું, કહું કોક હરતા
એમને બે ને બાઈ ખાધ, એકી લાકડે પાડ દઉં તું જો જોરું તો.
તૈયાર છે.
લે એ
એટલે આગળ ના ઘરે ક્યાં? ઘરે પાડી દે કાઢા.
સબખાન યાર, સબખાઈ યાર.
લ્યા, આમાં ભાઈ ઘરમાં હું પાવર કરી
એટલે એ શકુની યાર, સબખાવ યાર, હું ધંધા મોડ્યા તમે તો અરે.
મળી રહેજે લે.
આગેવાન.
હા
મારા ઝઘડો, મને કોઈ ઝઘડો વાલો નહીં, હું ઝઘડા કરતા નહીં આગેવાન, પણ મુઈને મારી જગ્યા પોણી ઢોળ્યું તમે ને તે મને મારી જગ્યા અપાવી દો એટલે મારે મારી જગ્યાએ દિવાલ ચડી લેવી છે.
એટલે વાત સાચી છે. તને તારી જગ્યા મળી જશે જે હોય એ. પણ તું સમજુ મોણ યાર, એનું ચહકી જેલું યાર, એના વાદે તું તો ગોડો થઈ કે.
હા એટલે આગળ તમે મને તે જગ્યા મારી અપાવી દીધી એટલે મારી દિવાલ ચડી લેવી છે.
જગ્યા અપાવ એક શરત, બધા ભાઈઓ આવે પછી નિવારણ થાય, હાલ ના થાય યાર.
હા હા હા, તો વાંધો નહીં આગેવાન, બરોબર, વાંધો નહીં.
બરાબર, પણ બાઘવું ના હોય તો.
હા હા, મારા નહીં બાપુ આગેવાન, એનો બાપુ આવ્યો તો મારા એકન.
વાત સાચી છે. પણ ફેરથી બાગવાન ના થવું પડે, બધા ભાઈઓ હું બોલાવીને આવું પછી જગ્યા અપાવું.
વાંધો નહીં, સારું આગેવાન.
બરાબર? સારું હેડો તો હું બોલાવીને આવું, બરાબર?
હા હા, દાદા
આ દોઢિયો તમે આવું કરી રહ્યો,
ભાઈબંધ છે મારો.
ભાઈ બનો ભાઈ બન
મને વેતરું લાગે, મને એવું લાગે.
ના ના, જીગરી દોસ્ત છે મારો.
સારું હેડો હું આવું હો બોલાવીને.
એ હા
હા.
આપણે હેડતા ને કરે તમારા.
હા, લે હાટ બેહીએ.
આશીના હોશિયારા તું છે મારું બધું.